દિવાળી તહેવાર પૂર્વે સુલતાનપુર પોલીસની ચુસ્ત કાર્યવાહી, શાંતિ, સુરક્ષા અને સલામતી માટે સતત સતર્કતા. ગોંડલ તાલુકાના સુલતાનપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ખાચર સાહેબના નિર્દેશન હેઠળ આવનાર દિવાળી તહેવારને ધ્યાનમાં રાખી વિશેષ પોલીસ પેટ્રોલિંગ તથા ફાયર સેફટી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ કામગીરી અંતર્ગત સુલતાનપુર વિસ્તારમાં ફટાકડા વેપારીઓના લાયસન્સની તપાસ તેમજ ફાયર સેફટીના નિયમોનું પાલન થાય છે કે નહીં તેની વિગતવાર ચકાસણી કરવામાં આવી. સાથે જ મીઠાઈ વેપારીઓના દુકાનો પર પણ તપાસ હાથ ધરાઈ, જેમાં ખાદ્ય સુરક્ષા, સ્વચ્છતા અને યોગ્ય વ્યવસ્થાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. પી.આઈ. ખાચર સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ તથા GRD જવાનોની ટીમો ગામના મુખ્ય માર્ગો, બજાર વિસ્તાર અને જાહેર સ્થળોએ પેટ્રોલિંગ કરી રહી છે, જેથી દિવાળી તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તથા નાગરિકો શાંતિપૂર્ણ રીતે તહેવારની ઉજવણી કરી શકે. પોલીસ તંત્ર દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે દિવાળી દરમિયાન કાયદેસર ફટાકડાનો જ ઉપયોગ કરો, ફાયર સેફટીના નિયમોનું પાલન કરો અને શાંતિપૂર્ણ વાતાવરણ જાળવો. કોઈ શંકાસ્પદ વ્યક્તિ કે પ્રવૃત્તિ જોવા મળે તો તરત પોલીસને જાણ કરવા વિનંતી છે. સુલતાનપુર પોલીસ તંત્ર દિવાળી તહેવાર દરમિયાન લોકોની સલામતી માટે સંપૂર્ણ સતર્ક છે. દરેક નાગરિકનો સહકાર જ પોલીસને વધુ મજબૂત બનાવે છે. સુલતાનપુર પોલીસનો સંદેશ: સુરક્ષા, શાંતિ અને આનંદ સાથે ઉજવો દિવાળી તહેવાર. રિપોર્ટર રોહિત દેગામા, સુલતાનપુર.